નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો પચીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો સોથી માથે પાલ આવેલા હતા મિત્રો, ને અત્યારે ગુણીની હરાજી પતી ગઈ છે ને મિત્રો, અને પાલમાં તે ઓક્સમેન આવી ગઈ છે, તો પાલમાં કેવા રહે છે આજના બજાર ભાવ જાણી લે મિત્રો. આ મિત્રો મેં જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવા રહે છે આજના જીવીસ મગફળીના ભાવ, બત્રીસ નંબરના ભાવ, તે રૂબરૂ જઈને જાણીએ એવી ક્વોલિટી પ્રમાણે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારા કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
એંસી, પચાસી, પંચાણું, નેવું, પંચાણું, અગિયાર અગિયારો, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બાર બાર છત્રીમાં
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તે સુપર જીવીસ છે માલ, માલમાં કાંઈ ન ઘટે. બારસો ને છત્રીસ રૂપિયામાં એ વન જીવીસ છે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો, એકદમ બિયારણ ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે, દાણા ક્વોલિટી.
સાડા અગિયારસો, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી,
અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો સુપર જીવીસ માલ છે મિત્રો. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો, સુપર ક્વોલિટી માલ જીવીસ. અગિયારસો અને
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન,
હા, આવી ગયા બધાને. પછી આનો ને આને અમારા લઈ લે ને એટલે હાલે.
ક્યાં ગોતવા જવાને હવે?
સિત્તેર,
હવે મહિનો નથી એમાં.
હજાર સાઠ લઈ લખું, હજાર સાઠ
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો જીવીસનો વીણા ટાઈપ માલ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ.
બદરી બદરી હજાર પંચોતેર બદરી
એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી પોપટે દૂર છે. એક હજાર ને પંચોતેર.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર. હવે શું કરવું મારે? પંચોતેર, એસી. તારું કામ નહીં, તારું કામ નહીં સંધુ, તારું કામ નહીં ખરીદીમાં. હજાર છોતેર પૂરો.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી છે મિત્રો. એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી માલ છે.
હજાર હે
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી છે, થોડીક પોપટે ધૂળ છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે.